સુપ્રભાત દોસ્તો, આ છે જ્યુબિલી ગ્રાઉન્ડ તરફ જતો રસ્તો. સામે તમને જ્યુબિલી ગ્રાઉન્ડ દેખાય છે અને આ જે રસ્તો છે એ અહીંથી જનરલ હોસ્પિટલ તરફ જાય છે, જે સામો રસ્તો છે. અને આપણે જે રસ્તા ઉપર ઊભા છીએ એ રસ્તો જાય છે જ્યુબિલી ગ્રાઉન્ડ. જેટલા પણ વાહનો આવે છે ભુજ તરફ, અમદાવાદથી કે ભચાઉથી કે ગાંધીધામથી કે, એ બધા જ વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય છે. દોસ્તો, અહીંયા જોવાની વસ્તુ એ છે કે જ્યારે મોટા મોટા નેતાઓ આવે છે, વીવીઆઈપીઓ આવે છે, ત્યારે આ રસ્તાને કેવો સપાટ કરવામાં આવે છે એ આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે પણ રાષ્ટ્રપતિજી આવે, પ્રધાનમંત્રી શ્રી આવે, મુખ્યમંત્રી શ્રી આવે, રાજ્યપાલ શ્રી આવે, બધા આવા શ્રી શ્રી શ્રીઓ આવે ત્યારે આ રસ્તો એકદમ સરસ મજાનો સપાટ કરી દેવામાં આવે છે. રાતોરાત અહીંયાથી સ્પીડ બ્રેકર્સ ઉખેડવામાં આવે છે. અને અહીંયા જુઓ દોસ્તો, અત્યારે અહીંયાથી કોઈ એવું આવવાનું નથી અને એટલે તમે જોઈ શકો છો કે આ એક સ્પીડ બ્રેકર અને 15 ફૂટ રહીને આ બીજું સ્પીડ બ્રેકર. અને આ એક દિવસનું નથી, આ તો ક્યારનું આવું લાગેલું છે અને કોઈ બોલતું નથી કે આવું શા માટે છે, કે અહીંયા કને આવા બે સ્પીડ બ્રેકર શા માટે લાગેલા છે? મારી અને તમારી, એટલે કે એક સામાન્ય માણસની કમરની કિંમત આપણા બાબુઓ માટે, આપણા વહીવટદારો માટે આટલી જ છે. એમને પડી નથી કે અહીંયાથી જેટલા લોકો પસાર થાય છે એ બધાએ આ ડબલ સ્પીડ બ્રેકરને કારણે અગવડ વેઠવી પડે છે. જેટલા પણ લોકો પસાર થાય છે બધાની કમરને બે વાર ઝાટકો લાગે છે. જોઈ શકો છો કે આ ડબલ સ્પીડ બ્રેકર અહીંયા લાગેલા છે અને કોઈ ઉખેડતું નથી. આપણે આશા કરીએ કે કદાચ માનનીય શ્રી રાજ્યપાલ મહામહિમ અહીંથી પસાર થાય એવી આપણે આશા કરીએ, અને એ જ્યારે પસાર થાય ત્યારે આ જે વધારાનું સ્પીડ બ્રેકર છે એ અહીંયાથી નીકળી જાય અને આ કદાચ જે બીજું લાગેલું છે એ કદાચ કાઢી નાખશે, ફરી પાછું લગાવશે. પણ એટલીસ્ટ કોઈ એક વીવીઆઈપી શ્રી મહામહિમ શ્રીને વિનંતી છે કે ભાઈ, અહીંયા સામાન્ય માણસની કમરની તો કોઈ કિંમત નથી, તો જરા આપ આવી અને અહીંયા એક આંટો મારો તો આ જે વધારાનું સ્પીડ બ્રેકર છે અહીંથી નીકળે અને જેથી આ જેટલી પણ બસો જાય છે, જેટલી પણ રિક્ષાઓ જાય છે, જેટલી પણ કાર જાય છે, જેટલી પણ બાઇક જાય છે, જેટલા પણ સ્કૂટર જાય છે, એ બધાની કમરને જે નુકસાન થઈ રહ્યું છે, એમાં જે બેઠેલા લોકો છે એને કમરને નુકસાન થઈ રહ્યું છે, એ થોડું ઓછું થાય.
તો દોસ્તો, જરૂરથી આ વિડીયો શેર કરજો, કદાચ કોઈક મહામહિમને પહોંચાડી દેજો, કોઈક વીવીઆઈપી શ્રી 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 એવા કોઈ વ્યક્તિને પહોંચાડી દેજો, જેથી એને થોડી દયા આવે. એને એમ થાય કે આપણે તો આટલી બધી સગવડો લઈએ છીએ, આ બિચારા સામાન્ય માણસની કમરિયા ભાંગે છે, મોંઘવારી ને બીજા બધા પ્રશ્નોથી તો ભાંગે જ છે, પણ આ તો ખરેખર ફિઝિકલી શારીરિક રીતે અહીંયા જે કમર ભાંગી રહી છે આપણી, એના ઉપર એને થોડી દયા આવે. અને જો એને દયા આવે તો કદાચ અહીંયા એક આંટો મારે તો આ જે વધારાનું સ્પીડ બ્રેકર છે ત્યાંથી નીકળે તો આપણને એટલો ફાયદો થાય. તો જરૂરથી આ વિડીયો આગળ મોકલજો. Thank you so much.